છોકરી શરમે કે છોકરાને જોઈ લાગે હો. હારી હારી છોકરી હારી હે.
કેટલા વર્ષનો?
આજુ તો મારો છોકરો 18 વર્ષનો જ થયો હે. કેટલો ડાયો છોકરો મારો, ખબર તમને? ડાયો ડમરા જેવો છોકરો હા.
છોકરો તો બહુ ડાયો છે.
હા, આપણા વેવણ નહીં કે શું?
ના ના.
નહીં વેવણ?
નહીં.
હા.
ઉપર ગયા હતા.
એવું છે? કઈ ઉપર બીજો માલ લીધો કે શું? બીજો માલ લીધો ઉપર?
ઓફ થઈ ગયા.
હા હા, એ ઓફ થઈ ગયા એમ કો. બરાબર બરાબર, વાંધો નહીં વાંધો નહીં. આ મારે ઘેરથી હા. આપણા લલ્લુભાઈ.
હા.
હવે આપણે વાતાવરણ આગળ વધારીએ.
હા.
એટલે અહીં બે બેટા, અહીં બે, શાંતિ, અહીં બે. તારી બાયડી જોવા આયા બેટા. આપણે વાત આગળ મહેમાન કર વધારો. આપણે વેવાઈનું કોમ કરી નાખીએ પૂરું. હાથમાં તો છોડીને આપીને વ્યવહાર કરીને લઈ જઈએ. આટલા આગળ જોન લઈને આવવાનું. એટલે બેટા સીધો બે બેટા, સીધો સીધો બે, નકર લાફો મારી દઈશ હો. તારે બાયડી લઈ જાઓ ને, તારા ઘેર લઈ જાઓ ને બાયડી, તો બધા ભાઈ પણ કહેજો હું ઓટો નહીં મારવાનો, હું બાયડી લાવી દઈશ. હા હા, બરાબર. આપણા તમે મહેમાન આમની કઈ વાત પૂછી જવો, છોકરો પસંદ હક નહીં. આપણે ફરી વાતાવરણ આગળ વધારીએ, બરાબર? પૂછી જવો તમારે મેં તે.
સુરાભાઈ, તો તમારે શું કહેવું છે?
હા, છોકરો મને તો પસંદ જ છે.
પસંદ છે ને તમારો છોકરો? હા, કશો વાંધો નહીં. હા, બોલો, હા, બોલો બોલો.
નંદુ બેટા, બહાર આવી જાઓ.
હા.
થોડી બતાવી દો ને આપણે છોકરાને.
હા, એ વાંધો નહીં, બતાવી દો. હા, બતાવી દો.
બતાવી દો, બતાવી દો.
આપણે છોડીને બોલાવો.
હા હા, આવે છે.
એટલે બેટા ઊભો થા, તું ઊભો થા. થાકી ગયો બેટા? આ જોઈ લે આ સોડી બેટા. હા, તું જોઈ લે, તમને તને સોડી પસંદ હક નહીં, જા. હો. એવું મસ્ત ના? હા, તને તો નવું નવું બૈરું હારું હારું મળશે બૈરું. લે કોમ થઈ ગયું તારું તો. મારી વાત ખબર, તને તો હારું બૈરું મળતા માજી ની બટકાઈ મને તો બસ જયડું થઈ ગયું માર તો.
તો છોકરી તમને પસંદ હે ને?
હા, છોકરી પસંદ છે. હા, તો આપણે હું શું કહું હગા?
હા.
આપણે આ સંબંધ પાકો સમજીએ ને?
હા હા.
હાલા એવું છોડીને બહાર બોલાવો.
નંદુ બેટા, બહાર આવજો.
10 રૂપિયા જેવા.
એટલે બેટા તું અહીં આય, અહીં આવશે. ઓ બેટા, એ લાલે બેટા અહીં આવતો રહ.
એટલે પછી
ના જવા તારી ઘરમાં. અહીંયા તો બેટા, અહીંયા આવતો. એ તો શરમાય બેટા, નવું નવું બૈરું ને તારું.
નંદુ બેટા, બહાર આવી જાઓ.
એ તો બેટા શરમાય, ઉભો રહે. હા, શાંતિ. એ આવતા આવતા રહો કે હેડો બાર. શું તમારે છોડીને નામ શું હે?
નંદુ.
નામ ભણેલા હે?
હા હા, 12 પાસ છે.
12 પાસ હે?
હમ.
હા, બસ વાંધો નહીં. એ તો બેટા હા ને નીચે હેઠ મેલ દેવાની, ઊંચું થઈ જઈશ તું. હા હા હા, જો આવી ગયો લેવલ, આવી ગયો ને? હા, વાંધો નહીં. લો લો, હાથમાં ચાલો બેટા. હા, આપણે 20 રૂપિયા છૂટા પડે તા ગજબ એ ચાલ્યા, મસાલાના પૈસા નહીં રહ્યા.
હતા ને તમારે. આપણે વહુને તો હાલવા જ પડે.
હા, વાંધો નહીં, આપણે સંબંધ પાકો જ છે ને.
હા.
નંદુ, પગી લાગી લે તને.
ઓ બેટા, હારું તમે.
અરે મારા છોકરો જીવન સુખી રહો.
તમારે બહુ સુખી રાખો હા.
હા હા, જો જો, હારાને પછી લાગી લીધું બેટા તે તો. હારું હારું હારું, વાંધો નહીં, વાંધો નહીં. હા બેટા, એ બેટા બહુ ના જો, અહીં પાય અહીં પાય, શાંતિ રાખ ઘડીક વાર.
બેટા, તમારે આવું ના કરે મારા છોકરાને.
અલી પણ ખબર પડે, બધા હગા ઊભા ને આવું કરે, મારી ઇજ્જત કચરો કરી નાખાયો.
અરે મારા છોકરો પહેલે એવું જ છે.
આ ગોળિયા જો પેદા કર્યો હન તે. આ બેટા ઘેર જ મેં કહેવાનું, તું અહીં પાય.
તમે કર્યું
આ ફોટો નહીં પાડો, તું અહીં ઘેર આવે, ઘેર ફોટા પાડજે શાંતિ. તો આપણે ચમનું કરવું? આ છોડીને લઈ જઈએ અમે.
હા, લઈ જાઓ લઈ જાઓ, વાંધો નહીં.
બેટા એક કામ કર, તું ને બહુ બે તમે જતા હો ગામમાં જઈને, હો ફરીને આવો શાંતિ.
એવું ફરવા જઈએ.
હવ હવ, જાઓ બતાવો. શું જાઓ જાઓ જાઓ, અહીં બેઠા હો બેટા ને ધીરે ધીરે બાઇક લઈને જજો.
હા, જા બેટા, જા ફરવા જા. જા જા.
હા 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 હા.
બોલ બોલ ના કરવાનું છે.
ફરવા લઈ જાઓ. હા તમે.
આ તો હતા તમારા ગામમાં. હા
હા હા, બોલો ને. એ બોલો
કાકા, પેલું પેલું આપો પેલું.
હા બોલો, આજે
ગાજર.
આવું ચાલશે?
ના, તમે હું નહીં ખાતી, હું નહીં ખાતી,
બે ગાજર. ના ના, હા, હારી હારી લેવા લઈ જાઓ. હારી
આવું આવી બહેરી લઈને ફરો, ખાતી નહીં કશી.
હારી હારી લેવા લઈ જાઓ.
હું ખાતી જ નહીં ને.
આવી લઈને ફરો.
આગળ થઈ જા.
અને હું નહીં ખાતી, હું નહીં ખાતી.
હા.
ના, હું નહીં ખાતી. ના, હું નહીં ખાતી. મને હારે, મને હારે નહીં આપો ને, મને હારે નહીં આપો ને. આ દુકાન હારી છે.
હા.
હા, હારે નહીં આપો ને. આ દુકાન હારી જો. હવે આગળ થાવ ને.
શું લેવું છે? આવો.
મારે હારી જોઈએ છે.
એવું કેવી લેવી છે તમારે હાડી?
ફાટી ગયેલી, ફાટી ગયેલી, બહુ હારી લાગે.
અને મારે હારી ફોડી છે.
ફાટી ગયેલી તો પહેરાતી છે બૈરા, નવી હાડી પહેરાવાની, ફાટેલી હાડી પહેરાવાની બુડા
ફાટી ગયેલી.
હારી, મારે હારી જોઈએ.
એવું ના પહેરાવાની હારી. હાડી લો લો, આપણે બેન તમને ભાવ એ લઈ લો. લો પકડો બેન, કેવી સાડી જોઈએ છે તમારે? લો, અત્યારે આ બધી નવી ફેશન ચાલે છે, મસ્ત લાગશે.
મારે હારી હારી જોઈએ, મારે હારી જોઈએ.
જો આ લઈ લો, આ લઈ લો, આ લો, મસ્ત મસ્ત લાગશે તમને. જો આમાં વ્હાઈટ બ્લાઉઝ છે, તમે પહેરશો એટલે જોરદાર લાગશે, મસ્ત. અત્યારની નવી ન્યૂ પેટર્ન ચાલે છે અત્યારે, જોરદાર.
હા, બતાવો ને, બતાવો, બીજું બતાવો ને.
તમારે આમ કેટલા સુધી લેવી છે? 1000, 1500, 2000
મને તો વધારે પૈસાની વાત ચાલશે.
જેટલી?
લો, આ ભારે ભારે લો, જોરદાર સાડી, જોરદાર.
ના, આ તો 1000 રૂપિયા વાળી જ છે ખાલી. માં તો મોટો મોટો આ હારી જો. આ મસ્ત હારી મારી જો.
લો લો, આ ભારે ભારે જો, આ જોરદાર.
એનાથી ભારે છે.
એનાથી ભારે છે આ, જોરદાર.
ઓ, એનાથી ભારે તો જ મજા આવે લે. ઓ, આ તો હારી હારી છે, હારી હારી છે જો. હાલો લો.
પૈસા 1750માં પડશે એ સાડી તમને.
આપી દો પૈસા તમે.
નહીં નહીં, વધારે બરાબર કમ્પ્લીટ મસ્ત. ફરી આવજો ગમે ત્યારે લેવી હોય તો, હા, જોરદાર ભાવે. બધી બહેનોને કહેજો, જોરદાર સાડીઓ મળે છે આપણે દેવ, હો.
પકોડી મારે ખાવી છે. ખવડાવજો પકોડી મને. હા. આવ બેસજો વાલા. શાંતિ ચલાવજો, હમણાં પાણી પીધા. અરે તમે હમણાં મને જોવા તો જો મને હારી લગાડતા. હા, બેસજો હા. લે, તો લઈ જાઓ મને. અરે બાબા, અરે મને પાતા નહીં, બધી ગાડીઓ ચાલુ છે.
ના કરે.
અરે સુધી મને પાતા નહીં, બધી ગાડીઓ આવે છે. બધી બધી બાળકો ધ્યાન રાખજે, પાતો નહીં, સીધે લઈ જવા આવ્યા તો. પકોડી પકોડી લારી ખવડાવજે મને, બધા બહુ છે. પકોડી લારી. પકોડી લારી, પકોડી લારી, આવી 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 આવી, પકોડી લારી, આવી આવી, પકોડી લારી, પકોડી ખવડાવ લે. આ બધા લે, પકોડી લારી આવી, ખવડાવ મને. આવી તો પકોડી, મને બાઈક તો બંધ કરવા દે. મારા પકોડી ખવડાવ. ભાઈ, પકોડી 10 રૂપિયા જ બનાવજો, વધારે ના બનાવતો. વધારે ના ખાવાનું. આપણે ખાવાનું. આપણે તમે લઈ લો. કોણી આપો મને, કોણી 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 આપે. તું શાંતિ રાખ ને. આ તો મસ્ત બને એ પકોડી. આ તમારા ગામની પકોડી સારી બને હે.
એ મોણી પકોડી.
તને કમાઈ કરી.
એમ.
મારા મોડી મારું.
કઈ તીખી છે? આ તો મોરી છે યાર.
મને બહુ તીખી લાગી. આઈ પકોડી પણ મસ્ત બનાવી છે પકોડી.
કોની
આ બધું મારી લાઈન ઉઠવાનું. અમારે પકોડી ખાવા લાયા તમે? મારી પકોડી ખાવા લાયા? આઈ પકોડી પણ મસ્ત બની બનાવે. આઈ બધી પકોડી મને ખાવા લાયા. તમે આપો. પૈસા, પૈસા આપી દો મારા. પૈસા આપી દો, પકોડી ખાધી લે.
લે.
આપી આપી દો, આપી દો. આપણે હેડે બાઈક લઈ હેડો.
બહુ તીખું લાગ્યું.
પાછો આલો.
બે જા જલ્દી આ.
હાથે ચલાવતો આ બાઈક બધા ગાડે મારે બધું આવે છે. શાંતિ ચલાવજે. હા, એ જોજે.
આને ના બહેન ફેરી બોલી
આને તો મારા ઘેર લઈ ગયો. જાગીને હા મન મૂકી. બાપા, પકોડી ખાધી, પકોડી.
એટલે આપણા છોકરો આવી જ લો ફરી. હા બેટા, ના હોય. કેટલા મારું હરિવારી ના હતું?
500 રૂપિયા બગાડે, બોણી વગાડે.
500 રૂપિયા બગાડ્યા આખા? 500 રૂપિયા કમાતા જતા કેટલો પોણી પડે ખબર પડે તને? એટલે તું આ ચારા ભૂલ્યો નહીં તું? આ નવું નવું હગાના ઘેર આયેલા, આવું ના કરે હગાન. આવું કરાતું હગાન? હગાના ઘેર આપણે આયા છે, બૈરી લેવા આયા.
મારે ઘેર લઈ જવાય.
અત્યારે ઘેર લઈ જવાની? હા, વાંધો નહીં, ઘેર લઈ જાઓ. હા બેટા, ચેલા.